સૌરાષ્ટ્રના નાના એવા એક ગામમાં ગારિયાધારમાં રહેતા રોહન ને માનસી માનસીના સ્ટેજ પ્રોગ્રામના પ્રસંગે એકબીજાને મળ્યા હતા અને પહેલી જ નજરમાં એકબીજાને પસંદ કરી લેતા તેમના લગ્ન લેવાયા હતા. તેમનું દાંપત્ય જીવન સુખી અને ખુશહાલ હતું. તેમના લગ્નના શરૂઆતના દિવસો સ્વપ્ન જેવા હતા, જ્યાં પ્રેમ, સમજણ અને એકબીજા પ્રત્યેનો આદર તેમના સંબંધનો પાયો હતો. માનસી રોહનની દરેક વાતમાં સહમત થતી અને રોહન પણ માનસીના Bharat natyam ના શોખને પૂરો સપોર્ટ આપતો. તેના દરેક પરફોર્મન્સમાં તે હાજર રહી તેને પ્રોત્સાહિત કરતો. લગ્નના ત્રણેક વર્ષ પછી રોહનને Mumbai માં સારી નોકરી મળતા તેઓ ગારિયાધાર છોડી Mumbai જેવા મેટ્રો સિટીમાં આવ્યા. તેઓ ગારિયાધારની શાંત દુનિયામાંથી Mumbai ની ઝાકમઝાળભરી, ઝડપી અને સ્પર્ધાત્મક દુનિયામાં થોડા પરાણે પણ ગોઠવાઈ ગયા, જ્યાં દરેક ક્ષણ નવી પડકારો અને તકો લઈને આવતી હતી. ધીમે ધીમે સમય પાણીના રેલાની જેમ સરકવા લાગ્યો અને આ નવા વાતાવરણમાં રોહન પોતાની કારકિર્દીમાં સંપૂર્ણપણે લીન થઈ ગયો. રોહન ખૂબ જ હોશિયાર અને મહેનતુ હોવાથી આ નવી નોકરીમાં તેને બે જ વર્ષના ટૂંકા ગાળામાં પ્રમોશન મળ્યું, જે તેની મહેનતનું ફળ હતું અને તેના આત્મવિશ્વાસને વધુ મજબૂત બનાવતું હતું. રોહનને પ્રમોશન મળ્યા પછી એક સાંજે માનસીએ તેને દિવસભરની વાતો કહેવાનો પ્રયાસ કર્યો, ત્યાં રોહન બોલ્યો, તારા આવા નાના નાના મુદ્દાઓ માટે મારી પાસે અત્યારે બિલકુલ સમય નથી. તું કૃપા કરીને મને ડિસ્ટર્બ ન કર. માનસીનું મોં પડી ગયું. તેના હૃદયમાં એક અજાણ્યો ભાર ઉતરી આવ્યો. તેને લાગ્યું કે રોહન હવે તેને અને તેની વાતોને મહત્વ આપતો નથી. તેનું કામ જ તેના માટે સર્વોપરી બની ગયું હતું અને તે પોતે તેના જીવનમાં ગૌણ બની ગઈ હતી. પહેલાં તો તે તેની દરેક વાત ધ્યાનથી સાંભળતો, તેના નાનામાં નાના સુખ દુઃખમાં ભાગીદાર થતો, પણ હવે તે ફક્ત પોતાના કામ અને પ્રગતિની જ વાતો કરતો, જાણે કે તેનું જીવન ફક્ત ઓફિસ પૂરતું સીમિત થઈ ગયું હોય. માનસીને લાગ્યું કે તે આ વિશાળ શહેરમાં પોતાના જ ઘરમાં એકલી પડી રહી છે અને તેની લાગણીઓનું કોઈ મૂલ્ય નથી. રોહનની મહેનતના કારણે તેને ટૂંકા સમયમાં બીજું પ્રમોશન મળ્યું. ઓફિસેથી ઘરે જઈને એણે જ્યાં એ ખુશખબર માનસીને આપી, ત્યાં માનસીએ પણ સામે પોતે પ્રેગ્નેન્ટ હોવાના સમાચાર તેને આપ્યા.
જેણે રોહનના ચહેરા પર એક અણધારી ખુશી લાવી દીધી. રોહન તો આ સમાચાર સાંભળીને ખુશીથી ઉછળી પડ્યો અને માનસીને પ્રેમથી ભેટી પડ્યો, જાણે કે જૂના બધા મતભેદો ભૂલાઈ ગયા હોય. માનસીની આંખો પણ હર્ષાશ્રુથી ભીંજાઈ ગઈ. આ ક્ષણ તેમના સંબંધમાં એક નવી આશાનું કિરણ લઈને આવી હતી. સમય જતાં તેમને ઘરે એક સુંદર પરી જેવી દીકરી સ્વીટીનો જન્મ થયો અને તેમની ખુશીઓનો પાર ન રહ્યો. સ્વીટીના આગમનથી તેમનું ઘર ફરીથી હાસ્ય અને કલરવથી ભરાઈ ગયું. સમયને જતાં ક્યાં વાર લાગે છે? ધીમે ધીમે સ્વીટી મોટી થવા લાગી અને તેની સાથે જ રોહનની કારકિર્દી પણ વધુ ઊંચાઈઓ સર કરવા લાગી. આ બાજુ રોહન પોતાની મહેનત અને ધગશને કારણે પોતાની નોકરીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરવા લાગ્યો. તેને બેસવા માટે અલગ કેબિન મળી હતી અને ઓફિસમાં તેનું માનપાન વધવા લાગ્યું હતું. તેની દરેક વાતને ગંભીરતાથી લેવામાં આવતી હતી. તેની આ પ્રગતિ જોઈ ઓફિસમાં અને સમાજમાં તેની ચાપલુસી કરવાવાળા લોકોની નવી જ જમાત ઊભી થઈ ગઈ હતી, જેઓ તેના દરેક શબ્દને વખાણતા અને તેના અહંકારને વધુ પોષતા હતા. પોતે ટૂંકા ગાળામાં સારી પ્રગતિ કરીને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી હોવાનો રોહનનો ગર્વ હવે ધીમે ધીમે અભિમાનમાં રૂપાંતરિત થવા લાગ્યો હતો. તે પોતાના પર એટલો મુસ્તાક હતો કે તેને બીજા લોકો, ખાસ કરીને માનસી, તુચ્છ લાગવા લાગ્યા હતા, જાણે કે તેમનું અસ્તિત્વ જ તેના માટે કોઈ મહત્વ ધરાવતું ન હોય. એકવાર તેમના મિત્રોના ઘરે પાર્ટી હતી, જ્યાં માનસીએ સુંદર સાડી પહેરી હતી અને તે ખુશ હતી. બધા સાથે હળીમળીને વાતો કરી રહી હતી. પાર્ટીમાં બધા વાતો કરી રહ્યા હતા ત્યારે માનસીએ એક મુદ્દા ઉપર પોતાનો અભિપ્રાય આપ્યો, જે તેને લાગતું હતું કે ખૂબ જ તાર્કિક અને યોગ્ય છે. રોહન તરત જ બધાની સામે ઉપહાસના સ્વરે બોલ્યો, "માનસી, તને આ બધાની ક્યાં ખબર પડે? તું તો ઘરકામ અને ડાન્સમાં જ વ્યસ્ત રહે છે. તારી દુનિયા તો ફક્ત ઘર અને ઘૂંઘરું પૂરતી જ સીમિત છે. આ કોર્પોરેટ જગતની વાતો છે, જ્યાં મોટા નિર્ણયો લેવાય છે. તારા માટે સમજવી મુશ્કેલ છે. તું આમાં માથું ન માર." બધા મિત્રોની સામે માનસી શરમથી લાલચોળ થઈ ગઈ. તેના ગાલ ઉપર અપમાનની ગરમી સ્પષ્ટ વર્તાતી હતી. તેને ખૂબ અપમાન લાગ્યું. રોહને પછી હસીને ઉમેર્યું, "અરે, મારી માનસી તો ડાન્સમાં જ સારી છે, બાકી દુનિયાદારીમાં થોડી કાચી છે. તેને આ બધી જટિલ બાબતોમાં પડવાની જરૂર નથી." માનસીને થયું કે રોહન જાણી જોઈને તેને નીચી પાડી રહ્યો છે.
તેની આત્મસન્માનને ઠેસ પહોંચાડી રહ્યો છે. તે રાતભર રડી. તેની આંખોમાંથી આંસુ અટકવાનું નામ નહોતા લેતા અને તેના મનમાં રોહન પ્રત્યેનો આદર ધીમે ધીમે ઓછો થતો જતો હતો. પહેલાં તો જ્યારે માનસી ઘૂંઘરું પહેરીને ડાન્સ પ્રેક્ટિસ કરતી ત્યારે રોહન તેની એક એક અંગભંગીમા અને વિવિધ મુદ્રાઓના વખાણ કરતા ન થાકતો. તે તેના ડાન્સને પ્રેમ કરતો અને તેને પ્રોત્સાહિત કરતો. પણ હવે જો માનસી ડાન્સ પ્રેક્ટિસ કરે તો રોહન તેની તરફ નજર પણ ન કરતો અને મોઢું ફેરવી પોતાનું મોઢું લેપટોપમાં ઘુસાડી દેતો, જાણે કે કોઈ અદૃશ્ય દુનિયામાં ખોવાઈ ગયો હોય. ઘણીવાર તે માનસીની ડાન્સ પ્રેક્ટિસથી ચિડાઈ જતો અને પોતાને કામ કરવામાં ખલેલ પડતી હોવાની ફરિયાદ કરતો. માનસી, તારો આ ઘૂંઘરૂનો અવાજ મારા કામમાં ડિસ્ટર્બન્સ કરે છે. તું થોડીવાર શાંતિ રાખી શકતી નથી? રોહનના સ્વભાવમાં આવેલ આ પરિવર્તનથી માનસી અજાણ ન હતી. તે સ્પષ્ટપણે જોઈ શકતી હતી કે તેમનો સંબંધ ક્યાં જઈ રહ્યો છે. માનસીએ એક દિવસ રોહન સાથે વાત કરવાનું નક્કી કર્યું. તેણે હિંમત ભેગી કરીને કહ્યું, રોહન, તું કેમ આટલો બદલાઈ ગયો છે? તું પહેલા જેવો નથી રહ્યો. તું મને સાંભળતો પણ નથી અને નાની નાની વાતમાં મને ઉતારી પાડે છે. તને ખબર છે કે તારા શબ્દો મને કેટલી પીડા આપે છે? માનસીએ શાંતિથી દૃઢતાથી કહ્યું. તેની આંખોમાં પીડા, આશા બંને હતી. રોહન ગુસ્સે થઈ ગયો. તેનો ચહેરો લાલ ગુમ થઈ ગયો. બદલાઈ ગયો છું? હા, હું બદલાઈ ગયો છું, કારણ કે હું પ્રગતિ કરી રહ્યો છું. તું હજી એ જ જૂની માનસિકતામાં જીવે છે. તારી દુનિયા હજી પણ ગારિયાધારના નાના ગામ પૂરતી સીમિત છે. તને શું લાગે છે કે આટલી મોટી કંપનીમાં ટોચ પર પહોંચવું સહેલું છે? તારા જેવા લોકો જ મને પાછળ ખેંચે છે. તારી આ લાગણીશીલ વાતોથી મને કોઈ ફરક પડતો નથી. તું તારા ડાન્સ અને સ્વીટી પર ધ્યાન આપ. મને મારા કામમાં ડિસ્ટર્બ ન કર. મને શાંતિથી કામ કરવા દે. રોહનના શબ્દો માનસીની હૃદયમાં તીરની જેમ વાગ્યા. તેના આત્માને વીંધી નાખ્યા. તેને લાગ્યું કે આ સંબંધમાં હવે પ્રેમ અને સન્માન બચ્યા નથી, ફક્ત ઉપેક્ષા અને અપમાન જ બાકી રહ્યા છે. તે રોહનને સમજાવવા પ્રયત્ન કરતી, પણ બધું વ્યર્થ હતું. રોહન તેની વાત સાંભળવા તૈયાર જ નહોતો. રોહનની તુમાખી દિવસે ને દિવસે વધતી જતી હતી અને તે ઘરમાં જ માનસી પર જોહુકમી કરવા લાગ્યો હતો. નાની નાની વાતમાં તે માનસીને ઉતારી પાડતો, જાણે કે તે એની ગુલામ હોય. હવે માનસીથી પણ આ બધું સહન કરવું ખૂબ અઘરું થઈ ગયું હતું. છતાં મોટું મન રાખીને, સ્વીટીના ભવિષ્યનો વિચાર કરીને તે સહન કરતી જતી રહી. એક દિવસ તો ઓફિસેથી આવીને રોહને હદ જ વટાવી દીધી.
માનસીથી શાકમાં સહેજ મીઠું વધી ગયું હતું, જે એક નાની ભૂલ હતી. એમાં તો તેણે માનસીને રીતસર ઝાટકવા જ માંડી. એનો અવાજ આખા ઘરમાં ગુંજી ઉઠ્યો. આજકાલ તારું ધ્યાન ક્યાં હોય છે? આખો દિવસ ટીવી ને મોબાઈલમાં પડી રહે છે. તને ઘરકામમાં જરાય રસ નથી. તારા એકેય કામમાં ભલીવાર હોતો જ નથી. બધું અવ્યવસ્થિત હોય છે. સ્વીટીનું પણ તું સરખું ધ્યાન રાખતી નથી, એટલે જ બે દિવસ પહેલા એને તાવ આવી ગયો હતો. તારી બેદરકારીને કારણે જ તે બીમાર પડી. હું આપણા ભવિષ્ય માટે કેટલી મહેનત કરું છું, દિવસ રાત એક કરું છું અને તારે ખાલી ઘરે બેસીને આરામ જ કરવો હોય છે. તને કોઈ જવાબદારી નથી. કોઈક દિવસ જમવાનું તો સારું બનાવ, કામમાં ધ્યાન આપ, નહીંતર આ ઘર ચાલશે નહીં. હવે માનસી પણ રોજ રોજની તેની આ દાદાગીરીથી, આ અપમાનથી, આ ઉપેક્ષાથી કંટાળી હતી. તેની સહનશક્તિની હદ આવી ગઈ હતી. તેણે પણ સામો જવાબ આપી દીધો, બસ કરો રોહન, હું પણ માણસ છું. મારાથી પણ ભૂલ થાય. હું આખો દિવસ ઘર અને સ્વીટી સંભાળું છું અને તમે મને આ રીતે અપમાનિત કરો છો. માનસીના આ શબ્દો સાંભળીને રોહનનો પિત્તો સાતમા આસમાને પહોંચી ગયો. તેનો ગુસ્સો બેકાબુ બની ગયો. તેણે ગુસ્સામાં આવીને માનસી પર હાથ ઉપાડ્યો. એક જોરદાર થપ્પડ તેના ગાલ ઉપર મારી દીધી. માનસી તો રોહનના આ વ્યવહારથી હેબતાઈ જ ગઈ. તેના શરીરમાં તો જાણે કે જીવ નીકળી ગયો હોય એવું લાગ્યું. તેણે કદી પોતાની સાથે આવું થશે તેવી કલ્પના પણ કરી ન હતી. જે વ્યક્તિ તેને પ્રેમ કરતી હતી, તેના પર વિશ્વાસ કરતી હતી, તે જ તેના પર હાથ ઉપાડશે એવું તેણે કદી વિચાર્યું નહોતું. તેને ખૂબ દુઃખ થયું. તેના હૃદયમાં ઊંડી પીડા થઈ. જે વ્યક્તિને, જેના ઘરને, પરિવારને મેં મારી જિંદગીના દસ દસ વર્ષ આપ્યા, મારા સપનાઓ છોડી દીધા, તેને જ મારી કોઈ કિંમત નથી. હું તેના માટે ફક્ત એક નોકરાણી કે વસ્તુ સમાન છું. તે પોતાના રૂમમાં ગઈ અને ઘ્રુસકે ને ઘ્રુસકે રડી પડી. તેના આંસુ અટકવાનું નામ નહોતા લેતા. તે પણ રોજ રોજના આ ઝઘડાથી, આ માનસિક ત્રાસથી તંગ આવી ગઈ હતી. તેને લાગતું હતું કે તે આ નર્કમાંથી બહાર નીકળી શકશે નહીં. આખરે રોહનના વર્તનથી કંટાળી તેણે રોહનને તથા તેના ઘરને છોડવાનો નિર્ણય ઘણા જ કચવાતા મને કર્યો. તેના હૃદયમાં સ્વીટી માટે ચિંતા હતી, પણ પોતાની માનસિક શાંતિ માટે આ નિર્ણય લેવો જ પડે એમ છે તેવું તેને દઢપણે લાગ્યું. બીજે દિવસે સવારે જ્યારે રોહન સૂતો હતો ત્યારે માનસીએ તેને સંબોધીને એક ચિઠ્ઠી લખી.
તેના શબ્દોમાં પીડા અને દૃઢતા બંને હતી કે પોતે હવે તેની સાથે રહી શકે તેમ નથી અને પોતે પોતાને પિયર સ્વીટીને સાથે લઈને જાય છે અને ફરી ક્યારેય પાછી આવશે નહીં, કારણ કે આ સંબંધમાં હવે કશું જ બચ્યું નથી. આ ચિઠ્ઠી તેણે રોહન સૂતો હતો ત્યાં તેની બાજુમાં પડેલ ટેબલ પર તેના મોબાઈલ નીચે દબાવીને મૂકી અને પોતે પાંચ જ વર્ષની દીકરી સ્વીટીને લઈ ભારે હૃદયે ત્યાંથી નીકળી ગઈ, એક નવા અને અજાણ્યા ભવિષ્ય તરફ. તે સીધી પોતાને પિયર પહોંચી, ગારિયાધારના એ જ શાંત વાતાવરણમાં જ્યાં તેણે પોતાનું બાળપણ વિતાવ્યું હતું. તેના પિતાજીનું તો બે વર્ષ પહેલાં જ અવસાન થયું હતું અને માનસી તેમનું એકમાત્ર સંતાન હતી, એટલે પિયરમાં તો મા સિવાય હવે કોઈ હતું જ નહીં. તેની મા જ તેનો એકમાત્ર સહારો હતી. તેણે પોતાની માને વિગતે બધી વાત કહી. રોહનના બદલાયેલા સ્વભાવથી માંડીને તેના પર હાથ ઉપાડવા સુધીની દરેક પીડાદાયક ઘટના વર્ણવી અને હવે પોતે રોહનને ઘેર પાછી જવા માંગતી નથી તે દૃઢ નિર્ધાર પણ જણાવી દીધો. તેની આંખોમાં ભવિષ્ય માટેની ચિંતા અને આત્મસન્માનની જ્યોત બંને હતી. માનસીની મા પણ સમજુ હતા. તેમણે પોતાની દીકરીની પીડાને સમજી પરિસ્થિતિ પામી ગયા. તેમણે માનસીને પોતે તમામ પરિસ્થિતિમાં તેની સાથે જ રહેશે તેમ સધિયારો આપ્યો. બેટા, તું ચિંતા ન કર, આ તારું જ ઘર છે. તું અને સ્વીટી અહીં સુરક્ષિત છો. આપણે સાથે મળીને આ મુશ્કેલ સમયનો સામનો કરીશું. માના શબ્દો માનસી માટે અમૃત સમાન હતા. માનસીને પોતાને પિયર આવ્યાને લગભગ પંદર દિવસ થઈ ગયા હતા. આ સમય દરમિયાન તેણે પોતાની જાતને સંભાળવાનો પ્રયાસ કર્યો. એ દરમિયાન રોહનનો એક જ વખત ફોન આવેલો, જે માનસીએ ઉપાડ્યો ન હતો, કારણ કે તેને રોહન સાથે વાત કરવાની કોઈ ઈચ્છા નહોતી. એક દિવસ માનસીને મળવા તેની જ સોસાયટીમાં રહેતો તેનો બાળપણનો મિત્ર સમીર આવ્યો, જે હંમેશા માનસીનો શુભચિંતક રહ્યો હતો. તેની વાતચીત દરમિયાન માનસીએ સમીરને સંઘળી પરિસ્થિતિથી વાકેફ કર્યો, તેના દુઃખ અને નિરાશાની વાત કરી અને વાત વાતમાં જ તેણે પોતાના તથા સ્વીટીના જીવન નિર્વાહ અંગે પોતાની મૂંઝવણ વ્યક્ત કરી. સમીર, હું મમ્મીને માથે પડવા નથી માંગતી, પણ આ ઉંમરે હવે કોણ મને નોકરીએ રાખશે? મારી પાસે કોઈ ખાસ અનુભવ પણ નથી. માનસીના અવાજમાં હતાશા હતી. ત્યારે સમીરે કહ્યું, તું ચિંતા ન કર, કોઈને કોઈ રસ્તો તો જરૂર મળી આવશે. ભગવાને દરેક માટે કોઈને કોઈ માર્ગ બનાવ્યો જ હોય છે. પછી થોડું વિચારીને તેના ચહેરા પર એક ચમક આવી. તેણે કહ્યું, અરે માનસી, તે તો Bharat natyam કર્યું છે. તારી પાસે તો તેની ડિગ્રી પણ છે અને તું એક ઉત્તમ નૃત્યાંગના છે. તું ડાન્સ ક્લાસ ખોલ ને, તારી કલાનો ઉપયોગ કર.
માનસીએ કહ્યું, એ વિચાર તો મને પણ આવ્યો હતો, પણ જગ્યા? તેના માટે જગ્યા જોઈએ. ઘરમાં એટલી જગ્યા નથી કે હું ક્લાસ ચલાવી શકું. સમીરે હસતા હસતા કહ્યું, લે, એમાં શું ગભરાય છે? મારું ઘર છે ને. હું અને કામિની આવતા મહિને અમારા નવા ઘરે રહેવા જવાના છીએ, તો અમારા આ ઘરમાં જ તારા ક્લાસ ખોલી દેજે. એ બહાને અમારું ઘર વપરાતું રહેશે અને તને પણ જગ્યા મળી જશે. મારી દીકરી દ્રષ્ટિ માટે અમે એક સારા ડાન્સ ટીચરની શોધમાં જ હતા. તારી સૌથી પહેલી વિદ્યાર્થીની એ થશે અને મને ખાતરી છે કે તું એને શ્રેષ્ઠ શિક્ષણ આપીશ. માનસીએ કહ્યું, મારે ભાડું કેટલું આપવાનું એ તો કહે, હું મફતમાં કંઈ નહીં લઉં. ત્યારે સમીરે કહ્યું, હું જાણું છું કે તું ઘણી ખુદ્દાર છે અને તારું આત્મસન્માન કેટલું મહત્વનું છે. હું તારી પાસેથી ચોક્કસ ભાડું લઈશ, પણ તારી પાસે ઓછામાં ઓછા દસ બાળકો ડાન્સ શીખવા આવે તે પછી. અને બીજું કે તારે દ્રષ્ટિને ડાન્સ શીખવાડવા માટે ફી લેવી જ પડશે. તું મારા પર કોઈ અહેસાન નહીં કરે. તારો મિત્ર હોવાથી મારો આટલો હક તો તારે મંજૂર રાખવો જ પડશે. આ મારી શરત છે. માનસીએ સંમતિ સૂચક માથું હલાવ્યું અને એ સાથે જ તેની આંખોમાંથી ગંગા જમના વહેવા લાગી. આ આંસુ દુઃખના નહીં, પણ કૃતજ્ઞતા અને નવી આશાના હતા. સમીરે તરત જ ઉઠીને એને ખંભે હાથ પસરાવતા કહ્યું, જે થયું તે ભૂલી જા. હવે નવી શરૂઆત કર. તારું ભવિષ્ય ઉજ્જવળ છે. બસ. પછી તો માનસીએ માનસીસ ડાન્સ એકેડેમીની શરૂઆત કરી. તેના મનમાં એક નવો જુસ્સો, આત્મવિશ્વાસ હતા. શરૂઆતમાં વિદ્યાર્થીઓ ઓછા હતા. પહેલા મહિને ફક્ત પાંચ જ બાળકો આવ્યા, જેમાંથી સમીરની દીકરી દ્રષ્ટિ પણ એક હતી. ભાડું અને અન્ય ખર્ચાઓની ચિંતા તેને સતાવતી હતી. રાતોની ઊંઘ હરામ થઈ જતી હતી, પણ તેણે હિંમત ન હારી. એક દિવસ સમીર ફરી પાછો આવ્યો અને તેણે માનસીને નિરાશ જોઈ. શું થયું માનસી, આટલી જલ્દી હિંમત હારી ગઈ? યાદ છે, તું નાનપણમાં કેટલી જિદ્દી હતી? તારું સ્વપ્ન હતું ડાન્સ ટીચર બનવાનું. આ તો શરૂઆત છે. ધીરજ રાખ, મહેનત કર, સફળતા જરૂર મળશે. મને તારા પર પૂરો વિશ્વાસ છે. સમીરના શબ્દોએ માનસીમાં નવી આશા જગાવી. તેના મનમાં ફરીથી ઉત્સાહનો સંચાર થયો. તેણે વધુ મહેનત કરવાનું શરૂ કર્યું. તેણે સોસાયટીના નોટિસ બોર્ડ ઉપર જાહેરાતો લગાવી, સ્થાનિક મંદિરો અને શાળાઓ જઈને પોતાની કલાનો પ્રચાર કર્યો. નાના કાર્યક્રમોમાં પોતાના વિદ્યાર્થીઓ સાથે ભાગ લીધો. ધીમે ધીમે માનસીની મહેનત રંગ લાવવા લાગી. તેના ક્લાસમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધવા લાગી અને શીખવવાની પદ્ધતિ તથા બાળકો સાથેનો તેનો પ્રેમભર્યો વ્યવહાર બધાને ગમવા લાગ્યો. તેની ખ્યાતિ આસપાસના વિસ્તારોમાં પણ ફેલાવા લાગી.
એક વર્ષ પછી તેણે ગારિયાધારના સ્થાનિક સાંસ્કૃતિક કાર્યક્રમમાં પોતાના વિદ્યાર્થીઓ સાથે એક ભવ્ય ડાન્સ પરફોર્મન્સનું આયોજન કર્યું, જેમાં તેણે પોતે પણ એક અદ્ભુત સોલો પરફોર્મન્સ આપ્યું. આ કાર્યક્રમ એટલો સફળ રહ્યો કે આખા ગામમાં માનસી ડાન્સ એકેડેમીનું નામ ગુંજવા લાગ્યું. લોકો દૂર દૂરથી પોતાના બાળકોને ડાન્સ શીખવવા મોકલવા લાગ્યા અને માનસીને નૃત્ય ગુરુ તરીકે ઓળખવા લાગ્યા. માનસીને સ્થાનિક શાળાઓમાંથી પણ ડાન્સ શીખવવાના આમંત્રણ મળવા લાગ્યા અને તેની આર્થિક સ્થિતિ પણ સુધરવા લાગી. તે સંપૂર્ણપણે આત્મનિર્ભર બની ગઈ. પાંચ વર્ષ વીતી ગયા. માનસીસ ડાન્સ એકેડેમી હવે ગારિયાધારની સૌથી પ્રતિષ્ઠિત ડાન્સ સ્કૂલ બની ગઈ હતી, જે ફક્ત ડાન્સ જ નહીં પણ સંસ્કાર અને શિસ્ત પણ શીખવતી હતી. માનસીએ સમીરના ઘર ઉપરાંત એક મોટો અને સુવિધાયુક્ત હોલ ભાડે લીધો હતો અને બે સહાયક શિક્ષકોને પણ નોકરી પર રાખ્યા હતા, જેઓ તેની દેખરેખ હેઠળ કામ કરતા હતા. તેની પાસે હવે સોથી વધુ વિદ્યાર્થીઓ હતા, જેઓ જુદા જુદા વય જૂથના હતા અને જુદા જુદા નૃત્ય પ્રકારો શીખતા હતા. તેણે વાર્ષિક ડાન્સ ફેસ્ટિવલનું આયોજન કરવાનું શરૂ કર્યું હતું, જેમાં આસપાસના ગામોમાંથી પણ લોકો મોટી સંખ્યામાં જોવા આવતા અને માનસીની કલાને બિરદાવતા. માનસી હવે ફક્ત એક ડાન્સ ટીચર નહોતી, તે એક સફળ ઉદ્યોગ સાહસિક, એક પ્રેરણાદાયી વ્યક્તિ અને સમાજમાં આદરણીય વ્યક્તિ બની ગઈ હતી. તેના ચહેરા પર આત્મવિશ્વાસ અને સંતોષ સ્પષ્ટ દેખાતા હતા, જે રોહન સાથેના જીવનમાં ક્યારેય નહોતા. તે સ્વીટીને પણ શ્રેષ્ઠ શિક્ષણ અને સંસ્કાર આપી રહી હતી અને સ્વીટી પણ તેની માતાની સફળતાથી ખૂબ ખુશ હતી અને ડાન્સમાં પણ રસ લેવા લાગી હતી. તે તેની માતાની જેમ જ એક ઉત્તમ નૃત્યાંગના બનવા માંગતી હતી. આ બાજુ રોહન પોતાની કારકિર્દીમાં આગળ વધતો ગયો. તેને વધુ પ્રમોશન મળ્યા, પગાર વધ્યો, પણ તેના અહંકારી સ્વભાવને લીધે જીવનમાં સતત એકલવાયો થતો ગયો. તેનો મિત્રો પણ ધીમે ધીમે તેનાથી દૂર થવા લાગ્યા અને ઓફિસમાં પણ લોકો તેનાથી ડરતા હતા, પણ તેને પ્રેમ કરતા નહોતા. તેનું ઘર ખાલી ખાલી લાગતું હતું. માનસી અને સ્વીટી વિનાનું જીવન તેને નિરર્થક લાગતું હતું. તેને રહી રહીને સમજાતું હતું કે પોતે માનસી સાથે જે વર્તન કર્યું તે યોગ્ય ન હતું. તે કેટલો ક્રૂર અને અહંકારી બની ગયો હતો. તેને હતું કે માનસી કેટલો સમય પિયરમાં પડી રહેશે, આજે નહીં તો કાલે તેણે પાછા આવવું જ પડશે, કારણ કે તે માનસીને નબળી સમજતો હતો.
પણ તેમાં તે થાપ ખાઈ ગયો. માનસી તો પાછી આવી જ નહીં. તેણે પોતાનું નવું જીવન બનાવી લીધું હતું. એવામાં તે ખૂબ બીમાર થઈ ગયો. તેને કોઈ ગંભીર બીમારી લાગુ પડી અને તે પથારી વશ થઈ ગયો. એ વખતે તેને યાદ આવ્યું કે માનસી તો તેની કેટલી કાળજી કરતી હતી, તેની નાની નાની વસ્તુઓની સંભાળ લેતી હતી, તેને સમયસર દવા આપતી અને તેના ભોજનનું ધ્યાન રાખતી. માનસી વિના એને કોઈ પૂછનારું નહોતું. તેને પોતાની દીકરી સ્વીટી યાદ આવવા લાગી. તેની નિર્દોષ હાસ્ય અને તેની વાતો તેને સતાવવા લાગી. તેણે નક્કી કર્યું, જેવો તે સાજો થશે પહેલાં તે સમજાવીને મનાવીને માનસીને પોતાને ઘરે લઈ આવશે અને ભૂતકાળની બધી ભૂલો સુધારી લેશે. એક દિવસ સવારે જ્યારે માનસી તૈયાર થઈને પોતાની ડાન્સ એકેડેમી તરફ જવા નીકળતી હતી, ત્યારે રોહન તેને ઘરે પહોંચ્યો. તેના ચહેરા પર પસ્તાવો અને આશા બંને હતી. અચાનક તેને આવેલો જોઈને ક્ષણિક આનંદ, ચિંતા, કઠોરતાના વિવિધ ભાવો માનસીના ચહેરા પર છલકાવા લાગ્યા, જાણે કે તેના મનમાં એક યુદ્ધ ચાલી રહ્યું હોય. રોહને તેને મનાવવાના ઘણા પ્રયત્નો કર્યા. તેણે માનસીના પગ પકડી લીધા. માનસી, મને માફ કરી દે. મેં બહુ મોટી ભૂલ કરી છે. હું તારા વિના જીવી શકતો નથી. સ્વીટીને પણ મારી જરૂર છે. કૃપા કરીને પાછી આવી જા. હું બદલાઈ ગયો છું. હું તને ક્યારેય દુઃખી નહીં કરું. રોહનની આંખોમાં આંસુ હતા, પણ માનસી હવે એકની બે થવા તૈયાર ન હતી. તેના મનમાં ભૂતકાળની પીડા અને વર્તમાનની શાંતિ સ્પષ્ટ હતી. તેણે પોતાનું જીવન પોતાની રીતે ગોઠવી લીધું હતું અને તે તેમાં ખુશ હતી. તેણે રોહનને કહ્યું, તમારે જ્યારે મારી કિંમત ન હતી, મારી મહેનત તમને દેખાતી ન હતી, ત્યારે તમે મારા પર હાથ પણ ઉપાડ્યો હતો, મને જાહેરમાં અપમાનિત કરી હતી. તમને શું લાગે છે કે એ બધું ભૂલી જઈને હું પાછી તમારી પાસે આવી જઈશ? ના રોહન, હવે મારું જીવન મારી રીતે ગોઠવાઈ ગયું છે. હું ખુશ છું. મને અહીં માન અને સન્માન મળે છે. હું મારા કામથી મારું નામ બનાવી રહી છું. તમને શું લાગે છે કે આટલા વર્ષો પછી જ્યારે તમને એકલતા અને બીમારીનો અહેસાસ થયો ત્યારે તમને મારી યાદ આવી અને હું બધું છોડીને પાછી આવી જઈશ? કદાચ તમે સ્વીટીને મળવા આવો તો હું તમને રોકીશ નહીં, કારણ કે તે તમારી દીકરી છે. પણ હવે મારું પાછું ફરવું શક્ય નથી. હવે તમારી અને મારી દિશાઓ સાવ અલગ છે. મેં મારી જિંદગીમાં નવી શરૂઆત કરી દીધી છે અને ત્યાંથી પાછા ફરીને જોવું શક્ય નથી. હું હવે પાછળ વળીને જોવા માંગતી પણ નથી. રોહનને આ સાંભળીને ઘણું જ દુઃખ અને પસ્તાવો થયો. તેના હૃદયમાં એક ઊંડો ખાલીપો છવાઈ ગયો. પણ હવે તેની પાસે ખાલી હાથે પાછા ફરવા સિવાય બીજો કોઈ વિકલ્પ ન હતો.
તેણે પોતાના હાથે જ પોતાનું સુખી દાંપત્ય જીવન બરબાદ કરી નાખ્યું હતું. જો તમને આ વાર્તાએ હૃદયને સ્પર્શી હોય તો જરૂર લાઈક અને શેર કરો અને આવી હૃદયસ્પર્શી વાર્તાઓ સાંભળવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.